મધ્યપ્રદેશ ભાગી ગયેલો હવસ્કોર ઝડપાએ ધોરણ આઠ ની વિદ્યાર્થીની સાથે ફ્રેન્ડશિપ કરીને કારમાં અવારનવાર શરીર સંબંધ બાંધ્યો ત્રણ માસના ગરભનું સાંભળીને માતા પણ ચોખ્ખી ઉઠી સુરતના સણિયા હેમત વિસ્તારમાં રહેતા સૌરાષ્ટ્રના પરિવારની ધોરણ આઠમાં અભ્યાસ કરતી તરુણો સાથે ફ્રેન્ડશિપ કરીને ફરવાના બહાને શરીર બાંધ્યો હતો કારમાં આઉટર રિંગ રોડ ઉપર લઈ જઈને બે થી ત્રણ વખત શરીર સંબંધ બાંધીને ત્રણ માસની ગર્ભવતી બનાવી હતી પર પ્રાંતિય કાર ડ્રાઈવર યુવાન વિરુદ્ધ સારોલી પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધીને મધ્યપ્રદેશની સરહદ ઉપરથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે સુરતના સણી અહેમદ ગામ વિસ્તાર માં રહેતા મૂળ સૌરાષ્ટ્રીયન પરિવાર ની અભ્યાસ કરતી તેર વર્ષની રીટા બે દિવસ અગાઉ પેટમાં દુખાવો હતો હતો જેથી તેની માતાએ કહ્યું હતું એક મહિનાથી માસિક આવતું બંધ થઈ ગયું હતું અને પેટમાં દુખાવો થાય વાત સાંભળીને પુત્રીને માતા સ્વયં હોસ્પિટલ લઈ ગઈ હતી જ્યાં ચેકઅપ દરમિયાન ડોક્ટરે તેણીને ત્રણ માસનો નો ગરબાવવાનું જાણવા મળતા ચોકી ગઈ હતી સારોલી પોલીસે મધ્યપ્રદેશની સરહદ ઉપરથી રાઘવેન્દ્રસિંહ ઉર્ફ નીતિન વીરસિંહ ભદોરિયાને પકડી પાડ્યો હતો